વસ્તુ લાવ્યા, કેટલા બધા કપડા, લાડવા, ઘણું બધું લાવ્યા.
મારા ગોગડિયા હાટું હું એટલું લાવી હતી, મોટા ભાણિયા હાટું, તો આની હાટું તો લાવવું જ પડે ને. આજ આ નાનો ભાણિયો છે મારો, અને હવે મારે થોડી એકેય દીકરીઓ છે, જે છે આ બે છે ગોગડી ને મારી ઝીણકી, અને આ દીકરીઓને દીધે જેટલું દેવી એટલું ઓછું જ છે ભૂતડી.
માર મમ્મીને છે ને ભૂતડી, નાના છોકરા તો ગળે બહુ વાલા, બહુ એટલે બહુ વાલા. જોજે અમાર ભાઈના ઘરે નાનું થશે ને તો એટલા હાસવશે, એટલા હાસવશે, ઉરમ ના તો હાથમાં જ નહીં આવવા દે, એટલા છોકરા નાના વાલા હોય જ વાલા મમ્મીને. કા ગોગડી બેન?
તારી મમ્મી ત્રણ દી અગાઉ તૈયાર કરતી હતી અને તારી ભાભી હુરમ નકરી હુઈ રહેશે, પ્રેગ્નેન્ટ છે ને તે કાંઈ કામ કરતી નથી અને એને તબિયત એ એટલી ખરાબ રહેશે. તારી માં નકરા ધોળા કરે, જોને હુકાઈ ગઈ છે નકરી.
હા પિલકી માસી, મારી મમ્મી વાત કરી હતી કે ઉરમને મજા જ રહેતી નથી, હાજી જ નથી રહેતી, અત્યારે આવીને સીધી હુઈ ગઈ અને હા હુકાઈ ગઈ છે. કા મમ્મી ઉરમ?
હુકાઈ જ જાય ને બટા, કાંઈ ખાતી નથી અને ખાવું ભાવતું નથી એટલે એ હુકાઈ ગઈ છે. પેટમાં ખાય અને હરખી નીંદર કરે, હરખી હુવે તોય ખાય પીવે તોય એને કંઈક શરીર થાય ને, બાળકને પોષણ મળે ને. શું કરવું કે હાવ હુકાઈ ગઈ છે. હું એવું બળતરા કરી કરીને થાકી ગઈ છે, એમ થાય હવે આને નાનું થઈ જાય થારું છે. તારી મમ્મી એમ કીધું ને કે હાલો કપડાં લેવા જાવું છે માર્કેટમાં, હાલ હોરમ, તોય તરત ના પાડી દીધી કે ના ના મારે નથી આવવું, તમે જઈ આવો.
હા પિલકી માસી, પણ બિચારીની તબિયત ખરાબ હોય તો એ કઈ રીતે માર્કેટમાં જાય? મમ્મી હારે ગયો તો એ મારે બધી વાત થઈ ગઈ છે. ઉરમ બિચારી બહુ સારી છે મારી ભાભી, પણ હવે એને મજા નથી રહેતી, તબિયત ખરાબ હોય તો બિચારી થોડી જાય કઈ. હું પિલકી માસી તમે તે
આ ગોગડી આને અણહાર તારી જેવી આવે છે હો, થોડી થોડી.
પેટમાં હતો ને તે મમ્મી મેં ગોગડી બેન ને જ વધારે જોઈ છે, એટલે એની જ જેવો થયો. ભૂતડીની આમ તો વાત હાચી છે મમ્મી, એટલી બધી વસ્તુ નહોતી લાવવાની, આ એટલા બધા વીસ જોડ કપડા લાવ્યા, આમ થોડા વીસ જોડ પહેરવાનો છે કે મોટો થઈ જાય પછી થાશે નહીં.
લાવવા તો પડે જ ને બટા, નો થાય તો કાંઈ નહીં, કોકને દઈ દેવાના, થાય એટલા પહેરાવાના બટા, પહેરાવજે અને કાલથી પહેરાવી દેજે હો બટા. હવે જો શિયાળો આવ્યો અને ગરમ કપડાં ત્રણ જોડ લાવીશું અને બીજા કોટનના છે એવા બધા છે, એ ગરમી હોય ને ત્યારે પહેરાવજે, અત્યારે પહેરાવજે. અને ગરમ કપડાં વધારે લાવીશું, શિયાળો હવે આવી ગયો છે ને એટલે ગરમ પહેરાવજે, ટોપાવાળા ને એવા બધા લાવીશું બટા. અને કડલિયું લીધી ત્રણ ચાર જોડ, ઓમકાર લીધો, પેટનો ગંદોરો લીધો છે, પછી તારી હાટું લાડવાય બનાવીને લાવીશું અને ઘી લાવીશું અને બીજું બધી વસ્તુ તારે જે ખાવું હોય ને કાજુ બદામ એવું બધું ગુંદર ને એવું બધું લાવીશું. આ લાડવા ખૂટે એટલે ગોગડી બેનને કા તારી હાહુને કહેજે તને લાડવા બનાવી દે અને ખાધે રાખજે, ભૂખી રહેતી નહીં, તારી માના હમ છે તને.
ઓ મમ્મી, બધા કપડા પહેરાવીશ હો, તમે ઉપાધિ કરો માં. ગોગડી ગોગડી તું હવે બોલાવતી નહીં હો મને, તે મહેમાન આવી ગયા તોય તે મને કીધુંય નહીં. વાહ ગોગડી બટા વાહ. હવે સાની મનીના બેહોન મૂંગા મરોન, ન્યા ઘરે મર્યા તઈ ન્યા મોબાઈલમાં લેવાના હતા, કોકારે વાતું એ સોઈટા હતા, એક ધારા ફલાણું ઢીકણું પૂછડું ગમે એની હારે વહીવટ કરતા હોય. તઈ હું કહીને ગઈ હતી કે ડોશીમાં મમ્મીની બધા આવવાના છે લાડવા લઈને, અને ઘરે મરજો, જમવા વહી આવજો. એ ફોનમાં પડ્યા હતા, કઈ સાંભળ્યું નહીં. પાછ કે તે મને કીધું ને લે. સોરી મારી દીકરી ગોગડી, મારો દીકરો, મને માફ કરી દે, સોરી બસ. હવે ગોગડી બટા એક આશા રહી છે, તું પૂરી કરીશ. હવે મરો ને તમારે હું આશા છે હવે? એવું નથી, આ સોશિયલ મીડિયા રે લગાવ જ એટલો થઈ ગયો છે. મને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ મેં બધું વાપરી લીધું, ટેલિગ્રામ, પછી આપણે યુટ્યુબ, કાંઈ બાકી નથી મૂક્યું. હવે મેં સ્નેપચેટ કોઈ દી નથી વાપર્યું. તો એમાં બધા બહુ સ્નેપ ને ફલાણું ને એવું બધું મોકલે છે, તો ઈ મને તું ચાલુ કરી દે હાલ. હવે ઈ વાપરી લઉં ને પછી વયું જાવું છે. હવે હવે મોક્ષ લઈ લેવાનો થાય છે. વાહ ડોશીમાં વાહ, સ્નેપચેટ વાપરતા મને નથી આવડતું, મને તે. અને સ્નેપચેટ નો સ્પેલિંગ લખતાય મને નથી આવડતું. તમારે સ્નેપચેટ વાપરવી છે? સો ડોશીમાં હું તમને, તમે ગૌઢા છો ને મારે તમને હું કેવું હવે? હવે મરો ને તો સારું છે. તમારો લાડવો હવે હું સોળવાની છું, જોવો તમે. મારો લાડવો જ બટા કેદુનો સોળાઈ ગયો, તારી હાહુએ સોળ્યો તો મારો લાડવો કપાતર. જો મારી બહુ બેઠી અહીંયા. તું કયો માં તમને હાંસવાતા બહુ મારા હાહુએ. ઈ તને લાગે હવે ડોશી થઈ ને તઈ સુધરી છે. વહુ આવીને પછી ભાન આવી, મને બહુ કંદરતી હતી આ ડોશી. એ જે હોય બધું શાંતિ રાખો, મહેમાન આવ્યા છે, જમીન મરજો. જો રસોડામાં રાંધે છે ઓલી આપણે સુડેલ અને મીતુડી બે, અને જમીન જાજો, મસ્ત બધું જમવાનું બનાવ્યું. ઝોંગો કે હું દાળ ભાત બનાવીશ, ઈ ઈ દાળ ભાત બનાવે છે કપાતર.
હાવ ગોબરીના પેટનો છે ઝોંગો, અને એને તમે દાળ ભાત બનાવવાનું કીધું છે ગોગડી. હે?
કે હું હાથ ધોઈ નાખીશ ગોગડી બેન, મને દાળ ભાત બનાવવા દો, હું બહુ સારા બનાવું. તે દોઢડી ના પછી મારે ના કેમ પાડવી, સામેથી કેતો તો તે મેં બનાવી.
ઈ તો બધું ઠીક, આપણે હવે જોવા કેદી જવાનું છે?
જવાનું જ છે આપણે. મમ્મીની ને એની વાત હતી કે લાડવા દઈને વયા છે, પછી બે દિન જાવી જોવા લંગુબેન ના હાહરે. બહુ મજા આવવાની છે ત્યાં તો. અત્યારે એવું સરસ ઠંડુ ઠંડુ વાતાવરણ હોય, લીલું લીલું સમ, અને એવી મજા આવે ને ત્યાં, ત્યાંથી આવવાનું પાછું મન નહીં થાય, જોજો તમે. હા આવી ગઈ ઉરમ ભાભી. કેમ છે ઉરમ ભાભી તને હવે? સારું છે હો ગોગડી બેન, થોડુંક સારું છે હવે. એક કામ કર, હાલ દવાખાને જાવું હોય તો મારા ગોગડાને કહું ગાડી લઈને તને દવાખાને લઈ જાય. જાવું છે? ના ના, મને સારું છે હવે, થોડુંક ખાઈ લઈશ ને હમણાં એટલે બધું બરોબર થઈ જશે.
હાવ હુકાઈ ગઈ છો ઉરમ બટા તું, તબિયત તો સારી રહેશે?
હા માસી, એમ તો સારી રહેશે, પણ હવે થોડોક ટાઈમ તો આવું થાય ને. શીબડી માસી, લંગુબેન દેખાતા નથી, ક્યાં ગયા? રસોડામાં હતા, હમણાં હું એને મળીને જ આવી. મેં કીધું રસોડામાં બહુ સારી સુગંધ આવે છે ને મને ખાવાનું મન થઈ ગયું, પૂરી તળાતી હતી. તો મેં કીધું આટો મારતી આવું. તો મેં કીધું કેમ છે હવે? મેં કીધું ભાભી કહેવાનો તો હક રહ્યો નથી, લંગુબેન કીધું મેં તો. એ કે બહુ સારું છે ને એ રસોઈ બનાવે છે બિચારા લંગુબેન. હું ઝીણકી બેન, તમે જ મા દીકરો નરવા છો ને? હા હો, એકદમ નરવાન જલસે જલસો છે. ને હવે તો મમ્મી લાડવા લાવ્યા છે ને, એટલે બે મોઢે લાડવા ખાવાના છે અને મોજ કરવાની છે. મને બહુ ભાવે આ પાકના લાડવા.
મમ્મી હાથના લાડવા ખાધા કરો ને કરો મોજ. જોંગાભાઈ, તમે તો દાળ ભાત બનાવવાના હતા ને પાછા અહીંયા શું કરો છો ને મોઢું કેમ આવું હાવ કર્યું છે ભીંદરા જેવું?
છોકરી બેન, હું દાળ ભાત જ બનાવતો હતો, પણ આ સુડેલને કઈક કયો ને, હું તમને કેવા આવ્યો. ઈ પૂરી વણે છે અને પૂરી વણતા વણતા મને એક વેવણું મારી લીધું છે, એટલે મને વેવણું વાગ્યું છે, એટલે હું તમને કેવા આવ્યો છું. એને કઈક સમજાવો ને.
નાનું એવું વેવણું માર્યું એમાં હું થઈ ગયું? કઈક ધોકો બોકો માર્યો હોત તો હું હમણાં એને ઠપકો દેતા. વેવણામાં હું ઠપકો દે? તમે કઈક કર્યું હોય ઝોંગાભાઈ, નકર કઈ સુડેલ એમનેમ નો તમને મારે વેવણું.
મેં કાંઈ કર્યું નથી ગોગડી બેન. હું દાળ બનાવતો હતો, ઊભો ઊભો દાળ વઘારતો હતો, ત્યાં મને શું કે, એ કે હારી દાળ બનાવજો હો, એમ કરીને વેવણું મારી લીધું ઘરની દીકરીએ.
હાવ ઘરે જઈને પછી બથો બથ બાંધી લેજો. અત્યારે મહેમાન છે ને તો થોડીક શાંતિ રાખો ને મારા વીરા.
તે કાંઈ વાંધો નહીં, હાલો વેવણા ખાઈ લેવી. બીજું હું ધોકો મારે ને તઈ તમારી પાસે આવીશ. ઓકે. દિલ મેરા પૂછ રહા હૈ તુજસે.
કેમ પણ ઝોંગાભાઈ ની હુંવાણ છે ને.
પિંકી બટા, આને મેં ક્યારું નો તેડો ભાણિયાને, હવે આને મમ બમ કરે, ભૂખો થયો છે બટા.
મમ્મી, હમણાં એને મમ કરાવ્યો તો ઘડીક ખમો ન હવે. એને ઘોડિયામાં નાખી દેવો, સુવડાઈ દેવો છે.
ના ના, મમ કરાવ્યા વગર ન હુવડાવાય હો, પેલા મમ કરાવી લે પછી હુવડાવજે.
આ તો સારું છે મમ્મી, હું શું નકર આ કઈ આ ભાણિયાનું ધ્યાન રાખી ન શકે.
સાચી વાત છે હો મમ્મી, હું ન રાખી શકું એટલો બધો.
હા, એટલે જ બે બેનો એક ઘરે છો ને એટલે ક્યાં ઉપાધિ છે બટા.
ગોગડી બેન, હવે મારું કઈ કામ નથી ને તો હું પાછી ઘડીક હુઈ જાઉં, મને બહુ ચક્કર આવે છે. ના ના, હુઈ જા જા, તાર તબિયત ખરાબ હોય ને તો હુઈ જા, હમણાં જમવાનું થાય ને તઈ તને બોલાવશું હો, હુઈ જા જા. હવે જમવાનું થવા આવ્યું છે, એટલે હું મારા ગોગડાને ફોન કરું. હાલો ગોગડા, હું તમને શું કહું છું, જમવાનું થઈ ગયું છે અને આ બધા ભૂખા થયા હોય બિચારા, મારા મમ્મીની મારા ભાઈની, તમે ઘરે આવો, જ્યાં રખડતા ભાટકતા હોય ત્યાંથી સીધા ઘરે આવો અને છે ને છાશ લેતા આવો અને પાપડ લેતા આવજો. આ લાવવાનું ભૂલતા નહીં બે વસ્તુ હો ને, બીજું કાંઈ લાવવાનું નથી. દૂધ પાક બનાવ્યો છે, પૂરી બનાવી છે, દાળ ભાત બનાવ્યા છે, રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે, સંભારો બનાવ્યો છે અને પાપડ શેકી નાખશું કાં તળી નાખશું. પાપડ લેતા આવો અને છાશ લેતા આવો. કોઈને દૂધ પાક ન ખાવું હોય ને છાશ ખાવી હોય ને એટલે છાશ લેતા આવો, નકર છાશની કઈ જરૂર નથી પણ કોક ખાય વળી લેતા આવો.
ગોગડી, તું તો એમ નહોતી કેતી મઠ્ઠો મગાવવાનો છે.
તમે જલ્દી ઘરે આવો. હાલો મમ્મી મને કઈક કહેશે, એની હારે વહીવટ કરી લો. આ મમ્મી મઠ્ઠાનો જ વિચાર કર્યો, પણ જ્યારે હોય ત્યારે મઠ્ઠો ને શ્રીખંડ ને રસ ને ઓલો ને ફલાણું ને ઢીકણું ને એવું કરવું જ નહીં, તો આ વખતે કઈક અલગ કરી. તો મેં તમારા દીકરાએ વિચાર કર્યો, મેં ગોગડા આ વખતે આપણે દૂધ પાક બનાવી તો તે તમારા દીકરા કે વાંધો નહીં, દૂધ પાક ખારો ઈ કે, તો ઈ કે ઈ નડે નહીં શરીરને બહુ, એટલે પછી ઈ રાખ્યો. મમ્મી ઉતરી જાતો માં દીકરો, તું રસોડામાં જોતી જ બધી રસોઈ બની ગઈ છે ને તો હાલો હું જમવાની તૈયારી કરી નાખી. હા જોતી, અમારા ઘરવાળાને ફોન કરીને બોલાવી લઉં. હા બોલાવી લે. હવે વાત આવી ગઈ છે મારા વાલા સબસ્ક્રાઈબરની. અમારે રવિવારે ભાવનગરમાં સ્વાસ્થ્યનો સ્નેહ મિલન હતું અને ત્યાં એટલી મજા આવી, એટલી મજા આવી ને કે હું તમને કહી ન શકું. ઘણા બધા મારા વાલા વાલા સબસ્ક્રાઈબર બધા આવ્યા હતા અને બધારે મને મળીને ખૂબ મજા આવી. એ બધાને પણ મને મળીને ખૂબ મજા આવી. અમે સાથે બધા જમ્યા અને એટલી મજા આવી, એટલી મજા આવી ને, અને જે લોકો નથી આવ્યા ને એને મિસ કરી દીધું. અને એ બધાને હું દિલથી thank you કહીશ કે તમારા બધાનો દિલથી આભાર, thank you કે તમે તમારો કિંમતી ટાઈમ કાઢીને મને મળવા માટે આવ્યા, તો thank you so much. તમને બધાને જેટલું thank you કહું એટલું ઓછું જ છે. અને હવે તમારા બધાના હું નામ બોલીશ એક પછી એક. જે ભાવનગર આવ્યા હતા ને એના જ નામ હું બોલવાની છું, ઓકે? ભારતીબેન, કાજલબેન, હંસાબેન, પછી શર્મિલી રેશમાબેન, આલિયા, આયશા, અલીઝા, પછી શાઈના શાહ, અલવીરા શાહ, અરફિયા શાહ, પછી છે તંજીલા મહેતર, જાસ્મીનબેન, રૂક્ષાનાબેન, હંસાબેન, મોહનભાઈ, રમુબેન, ભાવુબેન, મહેન્દ્રભાઈ, અસ્માબેન, મંતશાબેન, પછી છે અલહાસભાઈ, ભરતભાઈ, રશ્મિબેન, શૌર્યભાઈ, વિલાસબા, કિરણબા, તન્વીબા, રુદ્રરાજભાઈ, પછી છે મુસ્તફાભાઈ, સલમાબેન ને સનાબેન. આ બધાને હું દિલથી thank you કહીશ. Thank you, thank you, thank you મારા વાલા સબસ્ક્રાઈબર. અને તમારા કોઈના નામ રહી ગયા છે, તમે ભાવનગર આવ્યા હતા અને કદાચ મારી ભૂલ થઈ છે કે તમારું નામ બોલવામાં રહી ગયું છે, તો તમે મને મેસેજ કરી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં તમારું નામ આવી જશે. તો thank you. અને હવે બીજો ભાગ જોવા તૈયાર રહેજો કાલે. Okay, thank you. અને પાછા કમેન્ટ કરજો, કમેન્ટ ન કરો ને તો શીબરી માસી મરે.
મારા હમ હું કામ દેશો? હું કઈ બધાય નો વાલી હોય, કોઈ નહીં કમેન્ટ કરે.
ઝીણકુડી, ઓલા આરીફા બેન છે ને, એનો ફોન આવ્યો હતો અને એની હેરફોલ બહુ થાય છે અને આપણો નાસ્તો શરૂ કરવાના છે.
હે, બીજું શું કહેતા હતા આરીફાબેન?
એક મારી ફ્રેન્ડ છે, એ સરસ મજાના મારી જેમ વિડીયો બનાવે છે, કેડી ગુજુ ઓફિશિયલ. તો એની ચેનલની હું લિંક કમેન્ટ બોક્સમાં આપી દઈશ, તો ત્યાં તમે જઈને વિડીયો જોઈ શકો છો ફ્રેન્ડ. Thank you. આજ તો હેમાંગી બેનનો ફોન આવ્યો હતો, એમના સાસુમાં ભાવનાબેનનો ફોન આવ્યો હતો અને ભાવનાબેનને વેટ લોસ કરવાનું છે અને ભાવનાબેનને હું ચપટી વગાડું ને ત્યાં વેટ લોસ કરી દેવાની છું. તો thank you.